તેરા તુજકો અર્પણ પ્રોજેક્ટ હેઠળ ચાંદખેડા પોલીસ મથકની હદમાં નોંધાયેલા સાયબર ક્રાઇમના ગુનાઓ તેમજ ચોરી થયેલા મોબાઈલ ફોન પરત કરવામાં આવ્યા હતા. ચાંદખેડા પોલીસ મથકની હદમાં નોંધાયેલા સાયબર ક્રાઇમના ગુના 26 લાખના તેમજ સીઈઆઈઆર પોર્ટલનો ઉપયોગ કરીને ટેકનિકલ એનાલિસિસના આધારે અલગ અલગ મોબાઈલ ફોન ટ્રેક કરી 2.13 લાખની કિંમતના 12 મોબાઈલ ફોન રિકવર કરીને તેના મૂળ માલિકને આપવામાં આવ્યા હતા. સીએનજીના ભાવમાં વધારો કરાયો છે. ગ્રાહકોને હવે 80.48 રૂપિયા પ્રતિ કિલો ભાવ ચૂકવવો પડશે. ગુજરાત યુનિવર્સિટી સહિતની કોલેજમાં બાકી રહેલા વિદ્યાર્થીઓ ફરી એડમિશન મેળવી શકશે. જીસીએએસ પોર્ટલ પરથી વિદ્યાર્થી એડમિશન માટેનું ફોર્મ ભરી શકશે. બીએ અને બીકોમ વિદ્યાર્થીઓ માટે એક વધુ તક રહેશે. 2 જાન્યુઆરી 2025ના રોજ 1184 મીટર વગરની રિક્ષાઓ સામે કાર્યવાહી કરી 6 લાખના દંડની વસૂલાત કરાઈ હતી. અમદાવાદ પોલીસ કમિશનરે 1 જાન્યુઆરીથી ફરજિયાત મીટર માટે જાહેરનામું બહાર પાડ્યું હતું. મીટર નહીં લગાવનાર રિક્ષા સામે કડક કાર્યવાહી પણ ચાલુ રહેશે. ડિજિટલ અરેસ્ટમાં રશિયન નાગરિકની ધરપકડ કરવામાં આવી છે. અગાઉ વૃદ્ધ પાસેથી 17 લાખની ઠગાઈ કરી ગોમતીપુરના મહેફૂઝ આલમ અને નદીમ ખાન ઝડપી પૂછપરછમાં રશિયન આરોપીનું નામ સામે આવ્યું છે. બાંગ્લાદેશ કોસ્ટગાર્ડ રવિવારે 95 માછીમારોને ભારતને સોંપશે, જ્યાં ભારત રવિવારે બાંગ્લાદેશના 90 માછીમારોને પણ મુક્ત કરશે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.